નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. Bhachau કોર્ટે સોળ વર્ષ જૂના દુષ્કર્મ કેસમાં આરોપીને દસ વર્ષની સખત કેદની સજા સંભળાવી. ભચાઉમાં પડોશમાં રહેતી સગીરાનું લગ્નની લાલચે અપહરણ કરી તેની સાથે દુષ્કર્મ આચરવાના ગુનામાં ભચાઉ સેશન્સ કોર્ટે આરોપીને દસ વર્ષની સખત કેદ સાથે દસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે. દસ અગિયાર બે હજાર આઠના રોજ આધોઈ પોલીસ સ્ટેશનમાં હાજી આસમ સમા નામના યુવક સામે સગીરાનું લગ્નની લાલચે અપહરણ કરી લઈ જઈને દુષ્કર્મ આચરવાનો ગુનો નોંધાયો હતો. આ ગુનામાં અનામત રાખેલો ચુકાદો જાહેર કરીને ભચાઉના ત્રીજા અધિક સેશન્સ જજ અંદલીપ તિવારીએ હાસમ સમાને ઇન્ડિયન પિનલ કોડ કલમ ત્રણસો છોતેર હેઠળ દોષી ઠેરવી દસ વર્ષના સખત કારાવાસની સજા ફટકારી છે. હાસમ સમા અન્ય એક ગુનામાં આજીવન કેદની સજા પામેલો છે અને હાલ તે રાજકોટ જેલમાં પાકા કામના કેદી તરીકે સજા કાપી રહ્યો છે. આ કેસમાં મદદનીશ સરકારી વકીલ ડી એસ જાડેજા અને એમ આર જાડેજાએ દલીલો કરી હતી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.